હજુ તો પેલા
અલા કિશોર, શું કરે હરો?
ખાવું નહીં દેખાતું?
એ પછી હાઠા ખાવાના જા, ઓલું કામ કરવાનું નહીં, ડાંગરી બેંગડી કોટી નાખ જા.
એ ખોટો જાવ.
તું હેડ ને.
સોય વગાડશો જાવ ને, કરવું હોય તો કરો ને, કઈ નહીં.
ચમ મારા બેટાના કોઈ દી કિશોર તું કામ જ નહીં કરતો, નહીં કરવું?
નકો.
આને મારા બેટાને માથે નહીં પડી હારું. હે હવે હું જાઉં હરો, તું તારે બધું કરી જા, કામ નહીં કરતો હારું.
સોય તમે વગાડો જતા રહો ઉપડા.
હવે કરી તારે.
હાકીને આવ્યો હું, હવે થાકી ગયો હું કે હા હા ઘરે જવું. હા હા, એક તો એવું વખા પાડા કરું, હવે સર્વિસ માગે. ઉતરો ઉતરો જીવ ને આવે. લાય તાર મારા હાટો હવનનો નીકળ્યો હે, આ પોકે કે ના પોકે ફોન કરું. મારા હાટો હવનનો નિહાર્યો, રાત રહ્યો તો આ કન અને પહોંચ્યો કે ના પહોંચ્યો ફોન કરું એને હું. ચમ ફોન એ ઉપાડતો નહીં? ફોન એ ઉપાડતો નહીં, શું થયું હશે? જબર કે ફોન ઉપાડતા નહીં. સાધન બાધનમાં મળ્યું કે ના મળ્યું હજુ? સાધનમાં જશે તો જ ના ઉપડે. ત્રણ રીંગું કરી તો. હેલો,
હલો,
અલા ભણ્યા જઈ ગયા હાટુ?
એ તો જતા રહ્યા.
હે? અરે અરે મારા હાટુ શું થયું હશે? મારા હાટુ રે, અરે રે મારા હાટુને શું થયું હશે?
અલા એ વિક્રમજી,
ચેવો હતો મારો આઢું કાળજાનો કટકો.
અલા એ શું થયું?
અરે શું પ્રકાશજી, મારો આઢું જતો રહ્યો.
હે અલા પણ હમણાં તો રાત રહી ગયા હીર્યા.
ઓવે તેમ જ ને અત્યારમાં મેં કીધું પોકે કે નહીં, ફોન કર્યો તો તે માર ભાણીઓ ઉપર હતો.
આજે હારા જેવા અસલ હતા હે.
અરે જેવો હતો મારો આઢું રે,
અલા એ ઈ તો તારે ભગવાનના ઘરનું હે તો ઈ તો રહેવાનું.
જેવો હતો મારો આઢું.
હા હરખા બે હોય એમ કે અત્યારથી ના રોવાનું હોય.
શું મારા કાળજાનો કટકો હતો.
ઓલા બધા કપ છૂટી જાય હે, ઉધરા હે ને. શાંતિ રાખ. અલા હરવે આમ આમ શરીર હાચવો તમે આમ.
પ્રકાશજી, હવે બધા ભયાન હાકરો અને રિક્ષાને કહી દઉં અજીતજીને, એટલે હવે આપણે જવું પડશે ત્યાં.
હા ના લા શું તારા હાથને મરતા નહીં આવડતું, શું જાવ? પણ આ કામ કેટલું પડ્યું હે
તો ઈ જા આપણા હાથમાં હે, ભગવાનના ઘરનું હે ને.
અત્યારે કોણ આવશે? હવે જાવ તો પડશે જ.
આવશે આવશે, જાઓ હા કરતા હો તમે.
તારું તમારું શરીર હાથો જો આ બધું ઉધરામ બુધરામ તાકો ને માપે હો, હું હાકરીને આવું.
સારું, હાકરી ના આવો તમે.
તે ચમ આટલા હાપોરા શું હે?
હેડો ને હેડો ને.
ચમ?
અલા વિક્રમજી ને હાઢું ઓફ થઈ ગયા હે
અલ્યા તારે થાય તારે
અને તમે અહીંયા રહો, બધું બા કે ભરાણા હે અને શરીર આખું નાખી દે.
ના હોય
હેડો ને, હું ત્યાં ત્યાં સુધી ઓલા આગાજી ને અને શૈલીજી શી ખબર હજુ રાત રહીને ગયા તા સવારમાં કે ફોન આવ્યો કે જતા રહ્યા.
એમાં આવ એમ શું થઈ ગયું વળી? એવું એમ?
હોવે હેડો તમે, હું ત્યાં સુધી ઓલા શૈલીજી હા કરતા હો.
અલ્યા તારે હા તો તમે જો
તમે અહીંયા રહો, આખા હોતા થઈ જાય હેરા વિક્રમજી.
હું થાય થાય ખરો થાય, એમને શું ફેર પડે?
હોવે પણ તો હાથ ને એકલા હે જો તમે.
શરીર તો જુઓ.
હેડો હેડો, હવે તમારા ઘરની ચા પીવાની અમારે.
અરે ભલા માણા કેવું ના પડે, હેડો હેડો ચા પીવડાવું.
એવું એમ? અને આ શું પૂછામાં બહાર નાખ્યું હે?
તો અલા હા હા
અરે શૈલેજી ક્યાં ગયા હતા?
હા શીતળ
ખેતર ગયો તો.
હું તો તમારા ઘરે આવતો હતો.
ચમ
આ વિક્રમજી ને હાટું જતા રહ્યા.
ના હોય એટલે જબરું
હોવે
ચારે
કરી.
તો ચારે હમણાં જ ફોન આવ્યો.
એવું એમ?
હોવે અને એવો મોકે સિઝનમાં મર્યો હે ને
હવે એમ
એટલે
કામ એવું હકા ભેગું થયું.
એમને કંટાળો એક તો અમારે આ કે વિવાહમાં જવાનું હતું.
હવે હાડો એમના ઘરે હાડો, ચા બા પા પીધું હાડો.
હા હેડો હેડો. હા હા વિક્રમજીના હાથો જબર કરી પ્રકાશજી.
હવે ચા ના ઉગે, શું ચા પીવી?
એટલે સિઝનમાં જ મર્યો.
તો પછી મારે કામ કેટલું હે.
અમારે આમાં છે.
એક તો હારો જપ કરતો નહીં.
અરે અરે મારો આડું જીવો હતો.
કયો હતો વિક્રમજી?
અરે કાળજાનો કટકો હતો મારો આડું.
શાંત થાઓ. ના હોય હવે સાના સાના એ તો થયું, બધું થાય, એ તો થાય.
શું કરું કો અલ્પિતજી, હવે ઈ ચાકન મને જોવા મળશે.
એ તો અહીંયા જવાનું જ છે, આપણે જોઈ લઈશું રા.
હવે સાના રાણો એ તો હવ હારા વાના થશે. વિક્રમજી સાધન બાધન કર્યું કે નહીં?
હા, ઈ પ્રકાશજી આવે એટલે ઓલા અજીતજીને ફોન જ કરતો, એટલે રિક્ષા લઈને આવતા રહે.
હું એને પાવ શેઠું હે
હું વિક્રમજી કેમ કરતા હતા બેહાર્યા હતા? પડે એમ કરતા હતા ને?
પડે એમ કરતા તો.
એટલે એવું ના રખાય, ભગવાનના ઘરનું હે.
એ એ રોતો નહીં, બહુ રોતો નહીં.
એટલે રૂમાલ આલો એને, રૂમાલ
હોય.
અરે એ તો ભૂલી જ ગયા.
તો રાખવો પડે. અને લાવે શૈલીજી, તમે રૂમાલ લેતા એમ કહું.
હા, રૂમાલ તો હું લેતા હેડો.
તો મારા ઘરે લેતા આવજો ભેગા ભેગા.
અરે રે,
અને પ્રકાશજી તમે ફોન કરતો રિક્ષા વાળા
હા હા.
તે ફોન કરતો અંદર.
કયો મારો આટો એ જ કરતો.
અલા હસી આમને. હલો,
આટું પાસ તમને રાખતો બહુ ને
હા જીતજી,
જબ્બર અલ્પજી, આટું તો મારો જીવો હતો, લાખોમાં એક હતો મારો આડું.
પણ આતરે દાડે ના આવતું
ચા હતા?
અબે સાલે.
ઈ મને પોહાતું તું,
એમ.
હા તે કહું આવો ને, કહું આ વર્ધી લઈને જવાનું હે.
આટલા દાડા આવતો ઈ મને પોહાતું તું.
હવે આ વિક્રમજી ને આટો જતા રહ્યા. હવે આ બધો હો એ હારું કરી દીધો.
હવે સાના રહો વિક્રમજી તો થાય તો
સાના રો સાના રો.
કેવો મારા આડું હતા.
રહેવાનું.
હજુ અમે કાલે જ હોટલમાં પનીર ખાઈને આયા, જબર લેટવો હતો.
અલે આવ્યું ના કેવું.
અલા એ અલા પકડો ને અલ્પેશજી, તમે શું
અલા એ અલા
પકડો પકડો.
આટલું બધું આટલું ઉપર
અરે મારો આડું તો જેવો વાલો હતો મને.
શું એનો આટો સીઝનમાં એવો મર્યો હે ને.
એવો ગમો તે મર્યો. વાત સાચી.
એવો પોણ્યો હે ને
તમને બધાને લાગે મસ્કરી લાગે, એ કઈ ભગવાનના ઘરનું હે.
હવે પણ સીઝનમાં
હવે
તો
અમારે કાલ જાનમાં જવાનું હતું, ખરા મોકે મર્યો.
ખરા મોકે હો.
હા અલા અજીતજી હજુ આયા નહીં રિક્ષા લઈને?
રિક્ષા વાળા થઈ ગયા.
હા, આવે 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 આવે.
હાલો ને હાલો ને, પટેલ તો હાથને મારા પૂરા વાલ વાલ.
હા આવી ગયો.
એ વિક્રમજી
હા વિક્રમજી બેહારો વચ્ચે.
બે જાઓ,
વાત સાચી દેહો. બેસી જાય
માં આપે આ બધું રીલ પણ અહીંયા શું રહો છો?
હવે અહીંયા જઈને રૂવા થાય. હવે અહીં શાંત થઈ ગયો.
બે જાઓ.
શું જાણતા
નહીં
કરો એક જણો.
હવે આ ધોતી
સરખું રાખો. જાઓ તો જાઓ તો.
જાઓ તો
શું તકલીફ પડી? અરે રે,
એ તો શ્યામમાં રે ઘરે
શ્યામમાં રે હે એ તો વાળીએ. અરે એને શું તકલીફ હતી મને કેવી હતી ને, એને હું મારા ઘરે લઈને એને હું એને શું હુવારો જ પણ એને હું મરવા ના દો.
શ્યામમાં હવે આમ તો મરી જાય હારો ભૂસો હુવારી.
કેવી વાતો કરે
કેવી તકલીફ આવી લઈને ઊભી હે.
અને કે આમ મારો આઢું વાલો
હા
કઈ કેવું હોય હજુ બોલજો ઘણું આઢું વિશે.
હવે
અરે શું કહું હવે તો.
હા જતા રહ્યા શું કે
કઈ રહ્યા જીવતા કઈ કીધું નહીં.
હા ના.
બસ બસ, હવે રાખી દો. હવે આ આવી ગયો વાડી. પરકાજી, તમે નહીં આયા?
એટલે અમે આ ક્ષેત્રમાં અહીંયા ક્યાં ભાર્યું હે?
શું ચા ભાર્યું હે?
આઈ ગયું વિક્રમજી?
ઓય, આ આઈ ગયો, આ મારા હાટું ઉડી.
એમ કેટલો છૂટો મર્યો હે.
એ અલ્પેશજી ઉઠું. હરો હરો ઉતરજો પાછા.
તારા આઢુને મરતા ના આવડ્યો, ઠીક કેટલો છેટો આવીને મર્યો.
એ કેવું હોય કો તમે અત્યારે તમ તારે.
એ અલ્પેશજી રૂમાલ નાખ દો.
હવે એમાં શું રોમન નાખ્યા છે?
એટલે સારું લાગે, સારું લાગે.
તમે જાતા હું બેઠો હું.
અલા ના ના, તમારે આવું પડે.
હવે આવું પડે હેડો. અલા બધું
હા, પણ વિક્રમજી પણ કૂતરા કઈ જાય.
કેવો મારા હાડું એ જ કરતો, હું ભેગો બેહીને મારા હાડું બી પીતા. હું એક પીવું ને તારે હીરો બે પી જતો.
અલા એવું ના બોલાય, તમે શું નકરા.
હશે લો વિક્રમજી.
બસ હે વિક્રમજી, બસ.
અલા હવે તમને
અલા વિક્રમજી, બસ લો ને બધું.
કેવો હેતુ હતો.
એક તો તમે દવા લીધી લે માપે એમ કહું.
તમને બધું રોતા ભાઈ મેં રોગો.
અલા
એ રૂવો રૂવો, તમને શરમ આવે કે નહીં આવતી? કેવો મારો આડું હતો, ઘરે આવે ને તો ખાટલો ઢારું તો એ ભોળ હુઈ જતો.
અલા તારો આટો તારે રોવાનું હોય, અમે શું કેમ રોવા? બી હક્કા થઈ ગયા તા એટલે. એ અલ્પિતજી પીવામાં ભાન ના રાખે એટલે ખાટલા પથરી લેવો તો ભોંય જ હુવો ને તમે.
હમ
ના શેડા નાશ્યા ના.
મારા આડું રે.
શું તારા આઢું આઢું શેડા નાશ્યા કાઢી.
એ તો હશે લો હવે.
શું હશે હજી ગયા ધોતી બગાડ.
હા હેડો અનકુર અનકુર.
અંકુર અંકુર હે. અલા એ અલા એ શૈલેજી ઉભા કરો ને.
હાલો પણ
હાલો પણ નહીં તો આઢું મરી ગયો. હા પછાડી ગઈ છે ને અમે. હા તાપલો હે પણ
આપણો હે જોજો પાછા.
આ બાજુ લાવો ને પ્રકાશજી, અને આ બાજુ
હવે ઉપર જાઓ. એ પકડો અલા પકડો.
આ બાજુ લાવો.
ભલો જોતા નહીં. હા
બસ
છે બાય મેક દો હવે તો હેડે આવશે, પકડજો. હા મૂક દો.
આ નવીનો આઢું હોય જો.
આડું રે.
હા હા
અલા પણ મારો પટલો જો. એ રૂવો રૂવો ભમરારું રૂવો.
વિક્રમજી નો આઢું જતો રહ્યો, દરરોજ દરરોજ નળ્યો આવતો તો.
હા
એ આડું રે, આડું રે, આડું રે. આ પણ ભમરાના લેવાય રહ્યા નહીં.
અલા એ આ કેટલા દન પડે હોય.
અલા તમે પણ કેટલી વાર કેમ કહો? ના ના પણ
હા પણ
મારા આડું રે.
અલા હેડો ઉતાવળે હેડો.
હવે નહીં નવીન નો આઢું.
નહીં નહીં કરે.
આ આવી ગયો હવે તો.
હા
કોઈ લાગતું નહીં.
એ મારા આડુ રે.
ભૂલી છો ભાન ભૂલી જાય તમારે હાટમ સાજિયા ના લેવાય તમારે.
અલા બૈરા લે, તમારે લેવાય.
હા
એ આડુ રે.
અલ્યા શિવમ ઠેઠ આઈને પડ્યા આનો હાટું અને જીઓ ગાજતો
તો પ્રકાશજી મરતા આવડ્યું નહીં હવે એટલો દીકરો મર્યો.
મારા આડુ ને જોઈને આ બે પાડા ને પાડા.
એ તો સાર રાખીને પૂરું કરશે.
હવે ભાડિયો એકલો વધ્યો, આ બધું કોણ કરશે?
એ તો બધું પતી જાય પણ તમારે અહીં જ રહેવાનું.
ક્યાં પ્રકાશજી પૂરું હે હે લા લાકડી જતી રહે શું હે જ નહીં ઘરે.
હે
જો હું નતો કેતો તમને કહું ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. આડું રે,
અલે એ ઉતાવળ તો રાખી પછી એટલી આ શું બલૂન હતું તો આવી જાય.
આડું રે.
તો
હા ચા હે આમનું શમશાન
હવે મેં શમશાને ભારે નહીં એમ કજી હવે ઈ જઈને શમશાને ગયા હે ત્યાં સુધી આ બેહા આપણે તો ભારે નહીં ને.
બે હોત પડશે ત્યારે આપણે ક્યાં શમશાન ભાગે.
બેહો તો અહીં બેહો.
બેહો.
હવે છોકરાનો કોણ ધણી થાય હે? બ બ બ રોતો નહીં.
મારે એક એક ભાણિયો હે હવે.
હે ને એ એને એ લઈ લેજો એમ કહું ને કાંઈ એકલો બગડશે.
હવે ઈ જ કરશું ને.
તમારા હંગાત લઈ લેવાનો ભાણિયા નહીં.
અલા, ક્યાં રોવે હરા? અલા, તો મારા હાથું નહીં લાગે હે.
એટલે મેળવજી કાંઈ હે? હે એ વિક્રમજી ઉભા થો આમ તાકો.
હા
તમ બધા
આ તારા આઢું તો આવ્યો હે? તો શું તમે
તમ રોવો હરા?
મારે આડું થાર્યો.
શું ભૂડું તમે ચમ રોવા હતા?
હે?
અલા એ
તો તમે કેમ રહો?
શું ઉભો થા.
આડું
એ અલા એ
આમ તાકો જોયું.
આટો
તા માર ભાણિયો ચમ કહેતો તો જતા રહ્યા હે?
અલા એ
કોણ જતું રહ્યું હે?
ઈ કે હમણાં જ જતા રહ્યા કે
એ તો અમે ખાલી બોલ્યા હતા ને, હું રીહીન ગયો તો.
એવું હતું? અને પાછો ફોને કાપી નાખ્યો, પૂરી વાત ના કરી એને.
તો પણ તમારે પૂછવું તો પડે ને, ફોન બીજી વખત કરાય. તમને ખબર તમારો ભાણિયો ચકરી હે?
લા વિક્રમજી તમે શું
હે?
અલા તમે
આ તમે પણ ભલા માણા
ના ના, તમે મોટી ફૂકા આગળ રોવા બેઠા હે.
અરે એ એ સનો બખાડો કરો લા.
તમે કેમ રોતા તા નાઈન?
એ અમને તમે અગધું તમે રોવો હરા તો
તમે ચમ આયા બધા શું રહો રા?
શું કહો મહેમાન?
મેં અગધું કઈ કીશું ન થઈ ગયું.
એ મેલા શું હતું?
ભરતજી આ બધા રોતા હતા.
અને આ તો તારા હાટું હે.
મારા આટો આ રોતો ને બરાબર, પણ હું એ રોવા માંડ્યો, આ કિશોર
એ હવે
પણ
રોવા માંડ્યો.
આ
સના હારું રોવા માંડ્યા?
પણ એ તો કરો ને ચોક સના
કંપનીના બધું કાઢો, હવે આ કાઢો.
એ
ઓલી રોવે હેરા.
હવે રોમન લો, અહીંયા તો હરુપાન ના
આ બધા ચમ ગમતા કરો રા?
દોડો દોડો ભરતજી, ચોક કરો.
તૈયાર કરીને લાયા આભર્યા વગર રેને.
એ આ ચમ તમે આયા હાટું નતા આઈને?
આ તો કઈ આટું
હા હા માર ભાણિયા ફોન કર્યો કે ઈ તો કે જતા રહ્યા કે મેં ફોન કર્યો તો મારે હાટું પોકે કે નહીં,
તે મેં તો એમ કીધું તું કે બહાર જતા રહ્યા હે.
ચાઈ નહીં, હવે હરખી વાત નહીં આ હોય.
વાતે કરીને
અલે એ ભલા માણસ, તમે જેવા માણસ હો, આ હાટુની આ છોકરું નાનું છોકરું બોલી ગયું તો બીજી વાર ફોન કરીને ખબર તો લેવા જ નહીં.
પા ફોન કર્યો પાછો પણ ઉપડે જ નહીં.
એમ નહીં ભલે
પણ તો આખી વાત જાણ્યા વગર તમે જીવ આવતું રહેવા એમ કહું.
એમ નહીં, આમને ને પણ તમારે તમને ના ખબર પડે.
પણ મને એમ કે મારા
અલ્યા પણ એ લાલાજી.
ભરતજી આ એ મોટી ભૂખ મેં કીધું તો
પણ તમારો આઠું અમને કેવા આવે તમારે ક્યાં જવું પડે?
હા
એ વાત આમનો વાંક નહીં.
આ આઢું બુધો નહીં.
આ તારા આઢુમાં બુદ્ધું નહીં, તારામાં બુદ્ધું નહીં.
ચંપલ મેં ત્યાં ફોન કર્યો, હું તો ડાયરેક્ટ રોજ બેસી ગયો આવતા હતા.
અલે આ તો તું બરાબર કર વગડા મરે, તું ગામ વચ્ચે રહેતો તો આબરૂ શું રે એમ કહું.
આપણું ઘટાઈ આને હવે મારે શું કરવાનું? મારે આટો
હવે આને કાઢો, આવા આવા ફજીતા કરતા નહીં.
હા પ્રકાશજી, આવા હંગત હવે આભર્યા વગર હવે
આગળ આગળ
મારો તમ તાર.
એ એ એમ નહીં, જીવતા જીવને માર
મારશો ને મારશો ને
અલ્યા આ તો
નાખે. એટલે શું ગામમાં ચેવી વાતો થાય? અરે બરા આ તો બરાબર છે.
હવે નક્કી તો કરવું પડે ને.
એ નહીં. અલ્યા પણ
પણ હવે મારા ભાણીએ ફોન કર્યો.
અલા વાંક જ આ તમે આમના ભાણિયાનો વાંક હે, પૂરી વાત જ
હા
અરે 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 કિશો અમાય તો
નહીં કરી.
હું હે?
એમ નહીં, તે ફોન ફોન કરીને શું કીધું તું?
તમે નતા જતા રહ્યા બહાર, તો મેં એમ કીધું મારા કાકુ જતા રહ્યા.
અલ્યા પણ હરખી વાત તો કરે ને.
ક્યાં જતા? સરખી વાત તો કરાય ને.
તો
અને આટલું તમને હવે શું કરવું?
શું શું કરું મેં?
તમારે બીજી વખત ફોન કરાય.
પણ ફોન કર્યો તો પાછો સ્વિચ ઓફ આવતો હતો.
સ્વિચ ઓફ આવતો તમારે ભરતજી જાણવું પડે ડાયરેક્ટ આવી તો હે
પણ તમારે નક્કી કરવું પડે. પારકા ગામમાં હેડાવો ખબર નહીં પડતી
અલા એમ નહીં ભરતજી, ફોન તો સ્વિચ ઓફ હતો, હવે પછી જ જાણવું
ભરતજી
તો પણ આડુસ પાડોશમાં ગમે તે બીજે ફોન કરવો પડે
અમારે એમ કહો.
એમ નહીં, જીવતાજી માર નાખે ને. અરે
તો પડે. કદાચ એવું લાગે કે ભાઈ આઢું જતો રહે તો બધા લઈને ના આવે, એકલા ના આવું તું.
તમારે પાડોશી ફોન કરે, અમારી આબરૂ છે આ
ઉવે
પણ મારી ભૂલ બીજું શું, મેં પાડોશી
કણે.
આ તો આ હરી ફરીને ઉડી આયા.
ફોન ના કરે ને આને આને ફોન કરીને એમ કીધું એટલે.
તો પણ તમને ખબર છે કે ભાણીઓ ચકરી છે તો તમારે નક્કી કરવું પડે. આ ચકરી છે બોલો
હા
હવે આમાં ચા મગજ છે
જો.
તમે શું તા ભૂડું બધાને આ કામ
હા
તમારે?
ધંધો લઈને બેઠા અમે.
તમારે નક્કી થતું તો નક્કી નતું થાય, બીજો ફોન નતો સેટિંગ થાય તો તમારે એકલા ના આવું તું. બપુરમ લાવવા તો બધાને.
હા હા વળી ના હેડો અત્યારે હેડો મારા
એ વાત સાચી હો ભરતજી.
બધા પાછા ધમકે ધમકે લાય અમે
આઢું
અને એ તો ઉલો છે
તમારામાં આયા.
હવે હે ને, હવે આ ગામમાં કોઈને આ વાતની ખબર નહીં અને સારા મારા જ્યાંથી આવે ને અહીંયા જતા રહો પાછા.
કા.
જાઓ
અને
હારું
હેડો હેડો
આ આ તો બરાબર આજથી પછી મારા ઘરે આવતું નહીં.
જાઓ જાઓ
આવડે ભરતજી આ હે આ કઈ
સારું તો નહીં આવું, બીજું શું. વાંક પાછો તારા મારા ભાણિયાનો
કોઈ આવતું નહીં અમાર ઘરે.
લઈ લે તારો આઢું હે, નકરો
આ તો ચકરી છે
એટલે હવે
આઢું આઢું કરતો હતો ને.
પણ તારે બધું.
જાઓ જાઓ
હા, કોઈ રહ્યો આબરૂ, કોઈ રહ્યો આબરૂ
મારું તેમાં
ખોઈ રહ્યો ખોઈ રહ્યો એમને તેમને તો આપણી ખોવરાઈ.
તારા આઢું જોડે. તો
હોય ને શું કામ આવી રીતે તમે ડાયરેક્ટ ઉડી આવો હો?
પણ મારા ભાણીએ કર્યું જેવું શું કરું કહો.
હે
તમે બે આઢું એવા જ છો, ઓય બીજાને આબરૂ ખોવરાવે એવા.
હે અલ્પેશજી, આ તો ઠીક છે, સિટીમાં રહેતો હતો, ગામમાં તો આપણી આબરૂ શું
તો તો જાણ્યા વગર આ દોડે આયા.
હવે એ બધું તો ઠીક છે, મારે રિક્ષાનું ભાડું લાવો હેડો.
ભાડું તો હું હાલ દઉં, મારું કેટલું હે?
શું તમારું અમારું હાલવાનું
બસ ચારસો રૂપિયા થાય, બધા
તમારું છે ને હાલું હું
તો તારો આઢું મર્યો શું? હા
તે લો, અમે તમારામાં આવીએ એટલે અમે નહીં હાલતા ભાડું.
એ તો અમે સ્પેશિયલ રિક્ષા કરે
તે આ તો તમારા માથે જ હોય.
શું તમારા, હું તો મારે એકનું હાલે છે. અજીતજી લઈ લો એમને કઈ.
હું ચારસો રૂપિયા તમારી જોડે લઈશ, તમારે ઉઘરાઈને મને આલવાના. હું તમારે તમારા લીધે આવ્યો, હું કે આમના લીધે તો આવ્યો નહીં.
એટલે તારો આઢું મરી ગયો તું લઈને આવ્યો તો અમને.
ફોન કને કર્યો તમને?
કને ફોન કર્યો?
રિક્ષા ઓલી ફોન કને કર્યો તો?
ફોન કરે કરે તો ના આલવું કઈ નહીં.
એટલે ફોન એ ફોન કરે છો હું ભાડું હાલો
ફોન તમે કીધું તાર કર્યો હે ને, એમને એમ કર્યો હે?
હા હા
તો પણ આપી દો ને, પચાસ પચાસ રૂપિયા ભાગ આવશે, સો રૂપિયા લાવો તમે ત્રણે પચાસ
જાય ને અચાનક પડે
કશું નહીં
પચાસ.
આટલું તમારો મર્યો
અમાર જોડે તો.
આઢું તારો મરી ગયો.
નહીં તો પછી
સારું હેડો, હું હાલ દઈશ હેડો.
લાવો હેડો હેડો કે આ બે પાછો લઈ જઈશ નહીં પાછો.
ના ના હાલ દઉં ઘરે જઈને. અત્યારે પૈસા લેવા ક્યાં જવું હું?
જેવું કામ ખોટી કરીને આયા.
તો?
આ પણ આમ
પાવ તો પછાડે એટલે મારો આઢું આઢું.
મરે છે લ્યો મંજુ.